નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જો તમારા લગ્ન ન થતા હોય તો મિત્રો આ જગ્યા ઉપર જૂની સાવરણી મૂકી દેશો તો મિત્રો પાંચ દિવસમાં જ તમારા માટે એક સારું એવું માગું આવશે. તો મિત્રો, જો તમારા છોકરા કે છોકરી માટે કોઈ સારું એવું માગું ન આવતું હોય અથવા તો તેના લગ્ન થવામાં બહુ બાધા આડે આવતી હોય તો મિત્રો અમે આજે એક એવો ઉપાય લઈને આવ્યા છીએ કે જો મિત્રો તમે પોતાના ઘરે જૂની સાવરણીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમને તમારો મનપસંદ જીવનસાથી મળી જશે. તો મિત્રો, જો તમે એક સારો એવો જમાઈ અથવા તો એક સારી એવી વહુ ઈચ્છતા હોવ તો મિત્રો તમારે આજે આ ઉપાયને શાંતિથી સાંભળવો જોઈએ મિત્રો. તો મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે છોકરા કે છોકરી માટે બહુ માગા આવતા હોય છે, પણ મિત્રો વાતો લગ્ન સુધી પહોંચી શકતી નથી. તો જુઓ મિત્રો, તમે આ બધી સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા હોવ તો મિત્રો તમારા તમારા માટે આ વિડીયો બહુ જ લાભદાયક સાબિત થઈ શકે છે. તો મિત્રો આ વિડીયોની શરૂઆતથી લઈને મિત્રો અંત સુધી જરૂર સાંભળો, કારણ કે મિત્રો આજે અમે એક એવો ચમત્કારિક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જે ઉપાયને કરી લેશે તો તમારા ઘરે માગાની લાઈન થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો મિત્રો આ વિડીયોને એક પ્યારી લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, લગ્ન એક બહુ જ પવિત્ર સંબંધ મનાય છે, પણ જો તમે સમયસર થઈ જો તે સમયસર થઈ જાય તો તે બહુ શુભ માનવામાં આવે છે. પણ અત્યારે ઘણા બધા છોકરા કે છોકરી એવા હોય છે કે જેના માટે સારું એવું માગું આવી શકતું નથી, અથવા તો મિત્રો માગવું તો આવે છે પણ તે લોકોને વાત લગ્ન સુધી કે સગાઈ સુધી પહોંચી શકતી નથી. અને મિત્રો છોકરા કે છોકરીની ઉંમર એમ જ વધતી જતી રહે છે. તો જો મિત્રો તમારી પણ ઉંમર પાંચ કે પાંત્રીસ વર્ષ સુધી થઈ ગઈ હોય અને જુઓ મિત્રો તમારા લગ્ન થવામાં બાધા આડે આવતી હોય તો મિત્રો આનું કારણ તમારી જન્મ કુંડળીમાં રહેલો કુંડળી દોષ હોઈ શકે છે. તો મિત્રો જુઓ, તમારી કુંડળી સરખી હોય તો મિત્રો બીજા બધાની જેમ તમારા પણ લગ્ન થઈ જ ગયા હોય છે. એટલે કે મિત્રો જુઓ, પચીસ અથવા તો છવ્વીસ સુધીમાં તો તમારા લગ્ન પણ થઈ જાય છે. પણ જો તમારી કુંડળીમાં કોઈ દોષ હોય તો મિત્રો તમારા લગ્નમાં બાધા આડે આવી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમારા માટે કુંડળી દોષના નિવારણ માટેનો એક સૌથી નવો અને આસાન ઉપાય લઈને આવ્યા છીએ કે જે ઉપાયને મિત્રો આપણા વાસ્તુશાસ્ત્ર તેમજ જ્યોતિષશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે કે જે ઉપાયને તમે મિત્રો જો એકવાર કરી લેશો તો મિત્રો તમારા ઘરે પણ શરણાઈ વાગવા લાગશે. તો મિત્રો, જો ઉપાય કોણ કરી શકે છે? તો મિત્રો, જે છોકરો કે છોકરીના લગ્ન ન થતા હોય તે પોતે આ ઉપાય કરે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. પણ જુઓ મિત્રો, તે તે છોકરા કે છોકરી પાસે વધારે સમય ન હોય અથવા તો તે બહાર નોકરી કરતા હોય અથવા તો વિદેશમાં ભણતા હોય તો તેના મા બાપ પણ આ ઉપાય આસાનીથી કરી શકે છે. અથવા તો મિત્રો એના પરિવારનો કોઈ પણ સભ્ય તેના દીકરા કે દીકરી માટે આ ઉપાય કરી શકે છે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે મિત્રો તમારી આ જૂની સાવરણીનો ઉપાય કેવી રીતે કરવાનો છે. તો જો મિત્રો તમે આ ઉપાયને સરખી રીતે સમજી લેશો અને પૂરી પૂરી શ્રદ્ધાની સાથે લક્ષ્મી માતાનું નામ લઈને આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરે જરૂર કંકુ પગલાં થશે. તેમજ મિત્રો, જો એવા કોઈ દીકરા કે દીકરી હશે કે જેના માટે કોઈ સારો એવો લગ્નનો પ્રસ્તાવ ન આવતો હોય અથવા તો તેના માટે જો માગું ન નહીં આવતું હોય તો તો જો તે આ આ એક ઉપાય કરી લેશે તો તેના પણ લગ્ન નક્કી થઈ જશે. તો મિત્રો, ઉપાય વિશે આગળ વધીએ એના પહેલાં જો મિત્રો તમે આ વિડીયોને હજી સુધી એક લાઇક ન કરી હોય તો મિત્રો તરત જ અત્યારે એક પ્યારે લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રોને લગતા વિડીયો તમને મિત્રો દરરોજ મળતા રહે અને કોમેન્ટ બોક્સમાં મિત્રો જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે એક જૂની સાવરણીની જરૂર પડશે. મિત્રો, હવે તમને એમ થતું હશે કે આ ઉપાય કરવા માટે જૂની સાવરણીની જ કેમ જરૂર પડશે? તો મિત્રો, સાવરણીમાં એવી માન્યતા છે કે જે સાવરણીની અંદર માતા લક્ષ્મીનો વાસ હોય છે અને તેને સાક્ષાત લક્ષ્મી માતાનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે. તો મિત્રો, તમે લક્ષ્મી માતાને અનુલક્ષીને અમે તમને જે ઉપાય જણાવીએ છીએ ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમને આ ઉપાયનું ફળ સો ટકા પ્રાપ્ત થશે. અને મિત્રો, આ ઉપાય કરવા માટે માટે મિત્રો તમારે જે પણ વાંસની સાવરણી છે એને જ આ આ ઉપયોગ કરવા માટે લેવાની છે. પણ મિત્રો તમારે નવે નવે નવી સાવરણી આ ઉપાય કરવા માટે લેવાની નથી. જો મિત્રો તમે જે સાવરણીનો ઘરમાં ઉપયોગ કરી લીધો હોય, એટલે કે જે સાવરણી જૂની થઈ ગઈ હોય એને જ તમારે ઉપાય કરવા માટે લેવાની છે. તો મિત્રો બધાને જ ખબર હશે કે સાવરણીની અંદર લક્ષ્મી માતાનો વાસ હોય છે, આથી આપણે તેની ઇજ્જત કરવી જોઈએ. તો મિત્રો ઘણા લોકો છે એ લક્ષ્મી પૂજા માટે નવી સાવરણી ખરીદીને પણ ઘરે લાવે છે. તો મિત્રો તમે સાથે એ પણ જાણી લો કે તમારે આ ઉપાય કર્યા કયા દિવસે કરવાનો છે. તો મિત્રો તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. તો મિત્રો જ્યારે પણ તમે લક્ષ્મી માતાને અનુલક્ષીને જે કોઈ પણ ઉપાય કરો છો અને કોઈ પણ દિવસે એ ઉપાય કરો છો તો એનું ફળ તમને ચોક્કસપણે પ્રાપ્ત થાય છે. તો મિત્રો લક્ષ્મી માતાના ઉપાય માટે કોઈ પણ એવું શુભ મુહૂર્ત જોવામાં આવતું નથી. આથી મિત્રો તમે જો કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો ઉપાય વિશે આપણે આગળ વધીએ. તો મિત્રો જુઓ, તમે સૌપ્રથમ આ ઉપાય છોકરી માટે કરતા હોવ તો મિત્રો તમારે જૂની સાવરણી લઈને મિત્રો સાંજના સમયે પોતાના ઘરની પૂર્વ દિશામાં તમારે જૂની સાવરણી મૂકી દેવી જોઈએ. આના પછી મિત્રો તમારે બે ત્રણ ચમચી હળદર લઈને એક લોટા પાણીમાં નાખીને હળદરવાળું પાણી તૈયાર કરી લેવાનું છે. પછી મિત્રો આ હળદરવાળા પાણીના થોડાક છાંટા તમે જે જગ્યા ઉપર આ જૂની સાવરણી પૂર્વ દિશામાં મૂકી છે તો એ સાવરણી ઉપર તમારે થોડીક આ હળદરવાળા પાણીના છાંટા નાખી દેવાના છે મિત્રો. અને મિત્રો જ્યારે પણ તમે આ હળદરવાળા પાણીના છાંટા આ સાવરણી ઉપર નાખો ત્યારે મિત્રો તમારે પોતાના મનમાં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવાનું છે. અને મિત્રો સાથે જ તેની પોતાની મનોકામના બોલવાની છે કે મારી દીકરીના જીવનમાં જે કાંઈ લગ્નમાં બાધા આવે છે એને તમે દૂર કરી દેજો. સાથે જ મિત્રો તમારી દીકરીનું જે નામ હોય એ નામ પણ તમારે મિત્રો સાથે લેવાનું છે. અને પછી મિત્રો ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પોતાની મનોકામના કહેવાની છે. અને મિત્રો, તેને કહેવાનું છે કે અમારી દીકરીના લગ્નના યોગ જલ્દી બનાવો. તો મિત્રો, આશા સાવરણીને પ્રણામ કરવાનો સીધો મતલબ એ થાય છે કે તમે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રણામ કરી રહ્યા છો, એટલે કે તેનો આદર કરીને તેને પગે લાગી રહ્યા છો. તો મિત્રો, આવો હવે આપણે છોકરા માટે ઉપાય વિશે વાત કરીએ અને જાણીએ કે તમે જુઓ પોતાના દીકરા માટે મિત્રો આ ઉપાય કરતા હોવ તો તમારે કઈ રીતે ઉપાય કરવાનો છે. તો જુઓ મિત્રો, તમારા દીકરા માટે જો તમે આ ઉપાય કરતા હોવ તો કોઈ પણ દિવસે એ સાંજના સમયે મિત્રો તમારે પોતાના ઘરની જૂની સાવરણી લઈને ઘરની એ પૂર્વ દિશામાં કોઈ જોવે નહીં એમ આ સાવરણીને મૂકી દેવાની છે. અને મિત્રો, તમારે થોડુંક દહીં લઈને દહીંના છાંટા એ સાવરણી ઉપર નાખી દેવાના છે. આના પછી મિત્રો, જો તમે તમારી પાસે દહીં ન હોય તો તમે કોઈ પણ પ્રકારનું અત્તર લઈને એક અત્તરના છાંટા તમે એ જૂની સાવરણી ઉપર નાખી શકો છો. અને જ્યારે પણ તમે મિત્રો એ સાવરણી ઉપર દહીંના છાંટા નાખતા હો તો મિત્રો ત્યારે તમારે પોતાના દીકરાના લગ્ન જલ્દી થાય એના માટે મિત્રો તમારે ભગવાન વિષ્ણુ તમે લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે અને સાથે જ એવી પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન વિષ્ણુ, તમે જ માતા લક્ષ્મી, અમારા દીકરાના લગ્નના યોગ તમે જલ્દી બનાવજો. અને મિત્રો, અમારા દીકરાની ઉંમર વધી ગઈ છે અને જો એના લગ્નમાં જે કોઈ પણ બાધા આડે આવે છે તો એ બાધાને તમે જરૂરથી દૂર કરી દેજો અને તેના માટે એક સારો એવો લગ્નનો પ્રસ્તાવ લાવો. અને સાથે જ મિત્રો, તમારા દીકરાનું જે નામ હોય એ નામ લઈને તમારે સાવરણીને પ્રણામ કરવાના છે અને માતા લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુને કહેવાનું છે કે મારા દીકરાના વિવાહના યોગ બનાવો. તો મિત્રો, અહીંયા હવે છોકરા માટે પણ જો તમે સાવરણીને પ્રણામ કરી રહ્યા છો તો એનો અર્થ એ જ થાય છે કે તમે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રણામ કરી રહ્યા છો. આથી મિત્રો, જો તમે તેની સાચી શ્રદ્ધા સાથે પ્રાર્થના કરશો તો મિત્રો તમારા દીકરાના લગ્ન માટે એક સારું એવું માગું જરૂર આવશે. અને મિત્રો, જો તમે રાતે ઉપાયો કરેલો હોય તો એના પછીની સવારે તમે જ્યારે પણ જાગીને સ્નાન વગેરે જેવા કાર્ય કરીને જ્યારે પણ સૂર્ય ઉગે ત્યારે તમારે મિત્રો આ સાવરણીની પાસે જઈને તેને પ્રણામ કરવાના છે. તેમજ એના પહેલાં જુઓ મિત્રો, તમે પોતાના ઘરની બહાર જતા હોવ તો કે તો એક લોટામાં પાણી ભરીને તમારી પોતાના ઘરના મુખ્ય દ્વારની બાજુમાં મૂકી દેવાનું છે. અને પછી મિત્રો, જ્યારે પણ તમે બહારથી ઘરની અંદર પ્રવેશ કરો એના પહેલાં તમારે આ એક લોટા લોટો જે પણ પાણી ભરેલું છે એનાથી તમારે હાથ મોઢું ધોઈને પછી જ ઘરની અંદર પ્રવેશ કરવાનો છે. આથી એ વસ્તુને તૈયાર તમારે પહેલેથી જ કરીને બહાર નીકળવું જોઈએ. અને જો મિત્રો આ ઉપાય તમે સૂર્યોદય થયા થાય એના એ પહેલાં તમે આ વસ્તુ કરી લો છો તે બધું શુભ મનાય છે. અને પછી મિત્રો તમે પોતાના ઘરની જે પણ પૂર્વ દિશામાં તમે આ જૂની સાવરણી મૂકી છે એને લઈને તમારે પોતાના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાર રસ્તા હોય અથવા તો કાંઈક એવી જગ્યા હોય તો તમારે ત્યાં જઈને આ સાવરણીને ત્યાં મૂકી દેવાની છે મિત્રો. અને મિત્રો સાવરણી સાવરણીના છેડે જે કાંઈ પણ સૂતરળી અથવા તો પ્લાસ્ટિકની દોરી બાંધેલી હોય તો એ દોરી તમારે ખોલીને સાવરણીની બધી સળીઓને છૂટી કરી દેવાની છે મિત્રો. અને પછી મિત્રો તમારે આ પ્રકારે ઉપાય કરીને પછી ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે અને પોતાના છોકરા કે છોકરી માટેના લગ્ન જલ્દી થાય એના માટે તમારે મિત્રો પ્રાર્થના કરવાની છે. અને તેને પ્રાર્થના કરવાની છે કે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી, અમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધાની સાથે કર્યો છે, તો તમે અમારા દીકરા કે દીકરીની જન્મ કુંડળીમાં જે કાંઈ પણ દોષ છે એને તમે જળ મૂળથી દૂર કરી દેજો. તો મિત્રો તમે આ પ્રકારે પૂરેપૂરી શ્રદ્ધાની સાથે ત્યાં સાવરણીને છૂટી પાડીને પછી પ્રાર્થના કરીને પછી તમારે ચૂપાચૂપ ઘરે આવી જવાનું છે. અને મિત્રો પછી તમે જે પણ પોતાના ઘરના મુખ્ય દ્વારની પાસે એક લોટો જળ મૂકેલું છે તો એ જળ ઝડપથી તમારે એમ જ ચૂપાચૂપ કોઈની સાથે વાત કર્યા વગર જ એક લોટો જળથી હાથ પગ મોઢું ધોઈને સ્વસ્થ થઈ જવાનું છે. અને મિત્રો પછી જ તમારે પોતાને ઘરની અંદર પ્રવેશ કરવાનો છે. અને જો મિત્રો હવે આના પછી તમારે આ ઉપાયને લગતું થોડુંક દાન કરવાનું છે કે જેથી કરીને તમે આ ઉપાયનું તમને આ ઉપાયનું પૂરેપૂરું ફળ મેળવી શકો. તો મિત્રો, તમે આ ઉપાય છોકરા માટે કર્યો હોય તો તમારે આ વસ્તુનું દાન કરવાની છે, કારણ કે મિત્રો, છોકરા કે છોકરી માટેના ઉપાય માટે તમારે અલગ અલગ વસ્તુઓનું દાન કરવું જોઈએ. જો મિત્રો તમે આ ઉપાય છોકરા માટે કર્યો હોય તો તમારે આ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તો મિત્રો, તમારે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને દહીંનું દાન કરવું જોઈએ મિત્રો. તેની સાથે જ મિત્રો, જો તમે આ ઉપાય પોતાની દીકરી માટે એટલે કે છોકરી માટે કર્યો હોય તો મિત્રો તમારે સો કે બસો ગ્રામ જેટલી હળદરનું દાન કરવું પડશે મિત્રો. જે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને મિત્રો તમે છોકરીના ઉપાય માટે હળદરનું દાન કરી શકો છો. તેમજ જો તમે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના મંદિરે જઈને મિત્રો સો બસો ગ્રામ હળદરનું દાન કરી દેશો તો મિત્રો પણ આ ઉપાયનું ફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, અમે પણ લક્ષ્મી માતાને પૂરેપૂરી પ્રાર્થના કરીએ છીએ કે જે કોઈ પણ વ્યક્તિએ આ વિડીયોને જોયો હોય, સાંભળ્યો હોય, તેને પોતાના દીકરા કે દીકરી માટે આ ઉપાય કર્યો હોય તો તે બધાની જ મનોકામના જે છે એને પૂર્ણ કરજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.